ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ મિત્રો શુભકામનાઓ વડોદરા શહેર પોલીસ અગેસ્ટ ક્રિમિન અભિયાન નવા વર્ષના પ્રથમ દિવસે એક ગુસ્સી ટોક એક્ટ બે હજાર પંદર હેઠળ ગુનો દાખલ કરીને શરૂ કરી છે આ તમારા આનંદ છે કલમ ત્રણ ગુસ્સી ટોક એક્ટ બે હજાર પંદર હેઠળ नीचे मुजबना कासम आला गैंग सभ्यों विरुद्ध में आज एफआईआर दाखिल करी आरोपी नाम है हुसैन कादर सुनी प्रवासी कासम आला करेली बाग अकबर कादर सुनी आप प्रवासी हजरत पगा शेरीबाबा दरगाह पास त्रीजो शाहिद उर्फे भूरियो एम डिटेल तमने मिली जैसे प्रेस नोट में चौथो है वॉशिंग उर्फे बबलू आपन बीजो उर्फे नाम छे मैंने माजा सन ऑफ यूसुफ खान पठान चौथो है सिकंदर कादर सुनी आ रवासी छे कारेली बाग चौथा हसन उर्फे छांझर आ छे सन ऑफ कादर सुनी रहे कासमाला कारेली बाग નેક્સ્ટ છે મોહમ્મદ અલીમ સલીમ ખાન પઠાણ આ છે મોતીનગરના રહેવાસી છે સાતમો છે સુફિયાન સિકંદર પઠાણ આ રવાસી છે પાંજરીગઢ મોહલ્લાના ફતેપુર વિસ્તારના અને છેલ્લે નવમો આરોપી છે ગની ઉર્પે એરટેલ સન ઓફ ઉસ્માન શેખ એમ કરીને નો આરોપીઓ વિરુદ્ધમાં આપણે ગુના રજિસ્ટર નંબર એક પબ્લિક ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ અંડર સેક્શન થ્રી ગુસ્સી ટોક એક્ટ ટુ થાઉઝન્ડ ફિફ્ટીન હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે આના બ્રીફ કોન્ટેક્ટ આ પ્રકારનું છે તારીખ અઠાઈસ બાર બે હજાર ચોવીસના રોજ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આપણે ત્રણ આરોપીઓ વિરુદ્ધ એક એક્સ્ટ્રોક્શન અંગેનો ગુના આપણે દાખલ કરી હતી આ ગુનાના ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા ક્રાઇમ બ્રાન્ચ ઉડોદરા શહેરનાઓ કરતા હતા તપાસ દરમિયાન આ આરોપીઓ વિરુદ્ધમાં કેટલાક ગુના દાખલ થયેલ હોવાનું અને એમના સાથે એમના સાગરેતાઓ પણ કેટલાક પ્રકારના ગુનાહિત પ્રવૃતિ પ્રવૃત્તિઓમાં સંડાયેલું હોવાનું બહાર નીકળ્યું આ તથ્યના આધારે આપણે ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન કરી આમાં આપણા ખબર પડી કે એક કારેલીબાગ પોલીસ સ્ટેશન જ્યુ શિક્ષણમાં કાસમ આલા નામના એક ઓર્ગેનાઇઝ ક્રિમિનલ ગેંગ સક્રિય છે તો જ્યારે ઇન્વેસ્ટિગેશન આગળ વધતા આપણને ખબર પડી છે કે આરોપી નંબર એકના વિરુદ્ધમાં સિક્સટી નાઇન ક્રિમિનલ કેસીસ નંબર બે ના વિરુદ્ધમાં ત્રીસ ક્રિમિનલ કેસીસ નંબર ત્રણના વિરુદ્ધમાં પંદર ક્રિમિનલ કેસીસ ચારના વિરુદ્ધમાં ઓગણીસ ક્રિમિનલ કેસીસ પાંચના વિરુદ્ધમાં બાવીસ છઠ્ઠા આરોપી વિરુદ્ધમાં બાવીસ સાતમા આરોપી વિરુદ્ધમાં નવ અને નવમાં આરોપીના વિરુદ્ધ અગિયાર ક્રિમિનલ કેસો દાખલ છે અને આ આરોપીઓ જુદા જુદા પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે એમના વિરુદ્ધમાં જે ક્રિમિનલ કેસ છે આમાં જે લોકોને ભયભીત કરવા માટે અટેમ્પ ટુ મર્ડર રાઇટિંગ ફિઝિકલ અસોલ્ટ અને ને સાથે સાથે એમના પ્રવૃત્તિ ચલાવ માટે એક્સ્ટોર્શન રોબરી અને અન્ય પ્રકારના આર્થિક અપરાધો આચરતા હોવાનું આપણે ધ્યાન ઉપર આવેલ આના આધારે આજે એક ડિટેલ્ડ વિગતોનો ભેગા એના આધારે એક એફઆઈઆર નોંધીને આપણે તપાસ હાથ ધરી છે સમગ્ર કેસની ઇન્વેસ્ટિગેશન એસીપી શ્રી રાઠોડ નામો કરશે અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે આરોપીઓ અત્યાર સુધી કારેલીબાગ સિટી પોલીસ સ્ટેશન હરણી માંજલપુર રાવપુરા પાણીગેટ વાડી જેવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા સક્રિય હતા અને કેટલાક ગુનાઓમાં સંડાવેલા છે આ તમામ વિગતો એકત્રિત કરીને એમના ગુનાહિત પ્રવૃત્તિ અંગે તમામ વિગતો ભેગા કરશે ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે આરોપીઓના કેટલાક સ્થળોએ આપણે સર્ચ અને સીઝર ઓપરેશન પણ થશે અને એમના સાથે જોડાયેલ અન્ય કોઈ પણ પ્રકારના આરોપીઓ હોય એમને પણ આઇડેન્ટિટી નક્કી કરીને એમના વિરુદ્ધમાં પણ ક્રિમિનલ એક્શન લેવા માટે આપણે પ્રયાસ થશે તો આ રીતે જે આરોપીઓ છે એમના ગંભીર ગુનાહિત ઇતિહાસ વારંવાર એમના પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે તરી પાર કે પ્રિવેન્શન ઓફ એન્ટી સોશિયલ એક્ટિવિટીઝ એક્ટ નાઇન્ટીન એટી ફાઈવ હેઠળ પ્રિવેન્ટિવ ડિટેન્શન સુધીના કાર્યવાહી કરવા છતાં આ લોકો સક્રિય રહ્યા હતા અત્યારે આવા ટોળકીના ક્રિમિનલ એક્ટિવિટીસને અંકુશમાં લાવવા માટે આપણે આવા એક ગંભીર પગલા બરીશ આ એફઆર નોંધીને જે ઇન્વેસ્ટિગેશન હાથ ધરી છે આમાતે apne શહેર જનોને એક સ્ટ્રોંગ મેસેજ આપવા માંગીએ છે કે વડોદરા શહેર માં કોઈ પણ પ્રકારની ઓર્ગેનાઇઝ ક્રિમિનલ ગેંગની પ્રવૃત્તિ ચાલી શકે નહીં બીજો શહેર ના રવાસીઓ ના સુરક્ષા માટે શહેર પોલીસ જે કઈ પગલા ની જરૂરિયાત છે તમામ પગલાં ભરવા માટે સક્ષમ છે અને કાર્યરત છે તો એવા ક્રિમિનલ એક્ટિવિટીસ વિરુદ્ધના આપણા ક્રેકડાઉન ને ફોર્મ એક્શન આ વર્ષ દરમિયાન ચાલુ રહેશે આ કેસના ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે કંઈ માહિતી બહાર આવશે આના અંગે તમને વખત વખત ડિટેલ આપશું જે કારેલી ગુનાના અનુસંધાને અટક થયેલા ત્રણ આરોપીઓ આજે પોલીસ કસ્ટોડીયલ રિમાન્ડમાં છે બીજા છ આરોપીઓને આ ગુનાના તપાસના કામે આપણે અરેસ્ટ કરી એમના આગળની તપાસ હાથ ધરી રહ્યા છે આભાર સર એસેટ વેલ્યુ આવી છે આ જે એસેટ વેલ્યુ કેટલી છે જે કાચમાં લેવામાં અત્યારે આપણે જે ઇન્વેસ્ટિગેશન આજે તમને જે માહિતી આપી રહ્યા છીએ આના ગુના નોંધણી અંગેનું ઇન્વેસ્ટિગેશન પ્રક્રિયા શરૂ કર્યા અંગેનું છે તો તબક્કાવાર જ્યારે ઇન્વેસ્ટિગેશનમાં પ્રગતિ થશે આરોપીઓ વિરુદ્ધમાં જે કઈ કાર્યવાહી કરવામાં આવી છે સર્ચ એન્ડ સીઝર અને અન્ય ઓપરેશનમાં જે કઈ પ્રોપર્ટી જે મુવબલ ઇમુવબલ આ તમામના વિગતો વખતે વખતે તમારા સાથે માધ્યમ મારફતે હું શેર કરીશું અને અપડેટેડ ઇન્ફોર્મેશન તમને આપતા રહીશું સર કેવા પ્રકારના કેસોમાં આવી કાર્યવાહી થતી હોય છે કેવા કેટલા કેસ સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર ઓર્ગનાઇઝ ક્રિમિનલ ગેંગને નિયંત્રણ લાવવા માટે બે હજાર પંદરથી આ કાયદાને ઘડીને સબસિકવન્ટલી નોટિફાઈ કરી છે તો વડોદરા શહેરમાં પણ અગાઉ એક બીચુ ગેંગના વિરુદ્ધમાં આપણે આ પ્રકારના ગુસ્સી એક્ટ બે હજાર પંદર હેઠળ ગુના દાખલ કરેલા જે તે વખતે આવા ઓર્ગેનાઇઝ્ડ પ્રવૃત્તિમાં સંડાવેલ તમામ આરોપીને પોલીસે અટક કરી છે એમના વિરુદ્ધમાં ચાર્જશીટ કરી ન્યાયિક પ્રક્રિયા આજે તારીખે પ્રગતિમાં છે કેટલાક મિલકત જે તે વખતે તપાસમાં આપણે બહાર આવ્યું હતું આના આધારે એમના તાચમાં લેવા સુધીની પગલા વડોદરા શહેર પોલીસે ભરી છે આ જ પ્રકારની પ્રક્રિયા ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ આ કે સમાપન થશે તો આ ઇન્વેસ્ટિગેશન એક મહત્વપૂર્ણ પ્રકારનું છે આના માતુના આધારે જ સમગ્ર ગુનાનો તપાસ એસીપી ક્રાઇમનાઓ કરી રહ્યા છે ઇન્વેસ્ટિગેશન એક્સપીડિશિયસલી રેપિડલી થશે અને જેટલા ઝડપથી આમાં કોર્ટમાં ન્યાયિક પ્રક્રિયા શરૂ કરી શકીશું આના આધારે આપણે ચાર્જશીટ પણ ફાઇલ થશે